Mehsana જિલ્લાના ગિલોસણ ગામની અંદર એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. વિજેતા સરપંચની ઉંમર એકવીસ વર્ષ પૂરી ન હોવા છતાં તેઓ સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા છે. હવે સરપંચના રાજીનામા માટે તંત્ર દોડધામમાં લાગી ચૂક્યું છે. આ ઘટના રિટર્નિંગ ઓફિસરની ગંભીર નિષ્કાળજીને કારણે સર્જાઈ છે.
Mehsanaના ગિલોસણ ગામના સરપંચ તરીકે અફરોઝ પરમાર ચૂંટાયા હતા, પરંતુ હવે બહાર આવ્યું કે તેમની ઉંમર એકવીસ વર્ષ પૂરી થઈ નથી. આ હકીકત સામે આવતા તંત્રમાં પણ ચકચાર વ્યાપી ગઈ. ઉમેદવારી ફોર્મ ભરતી વખતે તેમણે પોતાની ઉંમર એકવીસ વર્ષ દર્શાવી હતી, પરંતુ હવે તેમની જન્મ તારીખોમાં વિસંગતતા જોવા મળી રહી છે. અફરોઝ પરમારના શાળા છોડ્યાના પ્રમાણપત્રમાં જન્મ તારીખ સાત જાન્યુઆરી બે હજાર પાંચ છે, જ્યારે આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડમાં તેમની જન્મ તારીખ આઠ ડિસેમ્બર બે હજાર ચાર દર્શાવવામાં આવી. આ બંને જન્મ તારીખમાંથી એકેય મુજબ તેમની ઉંમર એકવીસ વર્ષ પૂરી નથી થતી. નિયમ મુજબ સરપંચની ચૂંટણી લડવા માટે ઉમેદવારની ઉંમર એકવીસ વર્ષ પૂરી થયેલી હોવી જોઈએ. હાલમાં ગિલોસણના સરપંચની ઉંમર એકવીસ વર્ષ પૂરી થવામાં છ થી સાત મહિના બાકી છે.
આજે સીએમ સાહેબનું ફંક્શન છે મહાત્મા મંદિર ખાતે, અને એમાં બધી વિગતો માગી સરપંચની બધાની. એટલે એ વખત ધ્યાને આવ્યું કે એમની જન્મ તારીખ પ્રમાણે એકવીસ વર્ષ ક્રાઇટેરિયા ફૂલફિલ થતા નથી, તેમ છતાં સરપંચ તરીકે એ ચૂંટાઈ આવેલ છે.
એલસી અને આધાર કાર્ડમાં શું શું જાણવા મળ્યું?
એલસી એલસી આધારે મેં ખરાઈ કરી એટલે એમની જન્મ તારીખ સાત એક બે હજાર પાંચ બોલે છે અને ચૂંટણી કાર્ડ આધારે આઠ આઠ બાર બે હજાર ચાર બોલે છે. એટલે એલસી અને ચૂંટણી કાર્ડમાં પણ અલગ અલગ તારીખો છે, તો બંને તારીખો મેચ કરે પણ એકવીસ વર્ષ ક્રાઇટેરિયા ફૂલ ફૂલફિલ થતા નથી.
કઈ કક્ષાએથી?
મુખ્યમંત્રી દ્વારા યુવા સરપંચનો સમારોહ રાખવામાં આવ્યો, જેમાં મહેસાણા તાલુકાના યુવા સરપંચના ડેટા તપાસવામાં આવતા સમગ્ર મામલો ખુલ્લો પડ્યો. જે પછી મહેસાણાના ટીડીઓએ તપાસ હાથ ધરી અને તેનો અહેવાલ પ્રાંત અધિકારીને સુપ્રત કરાયો. આ રિપોર્ટ મુજબ બે અધિકારીઓની ગંભીર ભૂલ સામે આવી છે, જેમાં તત્કાલીન ચૂંટણી અધિકારી અને વિસ્તરણ અધિકારી નયન પ્રજાપતિ તેમજ મદદનીશ ચૂંટણી અધિકારી જિગ્નેશ સોલંકી સામેલ છે. તેમની બેદરકારીના કારણે એકવીસ વર્ષ પૂરા ન થયા હોય તેવા ઉમેદવારનું ફોર્મ સ્વીકારવામાં આવ્યું હતું. ફોર્મમાં ખોટી વિગતો છુપાવવામાં આવી હોવાનું સામે આવ્યું છે. ગિલોસણની પંચાયત ચૂંટણીમાં અફરોઝ પરમાર ત્રણસો મતથી વિજેતા થઈ હતી.
એ મેન બેઝિક ભૂલ ચૂંટણી અધિકારી જે તે વખતે નયનકુમાર પ્રજાપતિ કરીને છે અને અત્યારે અમારે ત્યાં વિસ્તરણ અધિકારી તરીકે ફરજ બજાવે છે તાલુકા મહેસાણા ખાતે, અને મદદનીશ ચૂંટણી અધિકારી તરીકે મદ જિજ્ઞેશ કુમાર સોલંકી છે, એ એ અત્યારે જુનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે અમારે ત્યાં. એટલે જે તે વખતે એમને એ બંનેની ભૂલના કારણે પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે કે એમને એ એ બંનેની ભૂલના કારણે આવો પ્રશ્ન બન્યો છે.
આ સમગ્ર મામલે ચૂંટાયેલા સરપંચ વિરુદ્ધ નિયમો અનુસાર કાર્યવાહી થઈ શકે છે. આ ઘટના સ્થાનિક સ્વરાજની ચૂંટણી પ્રક્રિયામાં પારદર્શિતા અને ચકાસણીની જરૂરિયાત પર ગંભીર પ્રશ્ન ઊભા કરે છે. સંકેત સિડાના, GSTV, Mehsana.